ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? અને શિવું અત્યારમાં બાપુજી પાસે કંઈક આવી મહેનત કરાવે છે સાયકલ ચલાવવામાં. અને નાસ્તો કરવાનો બાકી છે, પણ એ ના પાડે છે, મારે નાસ્તો નથી કરવો. અને બાપુજી પાસે સાયકલ ચલાવજો, એનો નાસ્તો અહીંયા પડ્યો છે હજી. સાયકલ મારી સરર જાય, ટીન ટીન ઘંટડી વગાડતી જાય. તાર નાસ્તો નથી કરવો? હે, નાસ્તો નથી કરવો? ઓકે, મસ્ત મજાની સાયકલ ચલાવજો હો ને. તને આવડી ગયું છે? હે, તાર પાપાને નાની સાયકલ લાવવાની કીધી હતી, મોટી મોટી સાયકલ લઈને આવ્યા છે જો ને. હં. અને મમ્મી અહીંયા કંઈક હજી કચરું જ કાઢે છે આજે. આપણે કંઈક દાદાનું આજે કરશન દાદાનું હરત છે ને,
હા,
તો આપણે શું બનાવવાનું છે?
ખીર ને પૂરી.
ખીર ને પૂરી, સાથે આવશે બટેકાનું શાક ફરજિયાત.
હમ.
કંઈક મગનું શાક કોરું બનાવવાનો વિચાર છે તો બનાવશું આપણે એમ. અને અહીંયા રીનાબેન કચરું કાઢે છે, બગીચો વાળે છે, જે આપણા લીમડો અને આ બીલીપત્ર બે બહુ ખરાબ કરે છે આપણો બગીચો. તો એક ઝાડ તો આપણે કપાઈ ગયું છે. એ કયું હતું મમ્મી? ઓલું ઝીણી ઝીણી પાંદડી વાળું હતું ઈ?
પીળા ફૂલ નહોતું મને નથી.
લ્યો, હવે નામ નથી ખબર, ખાલી હતું એ ખબર છે, પીળા ફૂલ વાળું હતું. તો રીનાબેન, બગીચો કેવો વાળો?
જાંબુડો અડધો કપાઈ ગયો.
એની આંખ નથી ખુલતી, બહુ તડકો લાગે છે રીનાબેનને. ને આપણા તુલસીમાં બહુ મસ્ત મજાના થઈ ગયા છે. અહીંયા પણ આપણી વેલ પણ બહુ સરસ છે. આ વખતે જાંબુડાએ બહુ જાંબુ ખાવા દીધા નથી આપણને, હે ને?
હા, ઓછા આવ્યા હતા આ વખતે.
ઓછા આવ્યા હતા ને,
એક વર્ષ વધારે આવે, એક વર્ષ ઓછા આવે, એવું છે.
એવું હોય
હા.
તો કાંઈ નહીં, આવતી સિઝનમાં આપણે બતાવશું. અને બિલા ક્યારે આવે?
હા, બતાવો. બિલ આવવા મળશે માં ફાગણ મહિના.
તો આપણે પછી બિલાનું જ્યુસ તે તમે બનાવો ને ત્યારે આપણે એકવાર રેસીપી આપશું બિલાના જ્યુસની, બરાબર? અત્યારે તો કાચો ઓલા મંકી તે દિવસે બહુ બિલા ખાધા એણે.
તો ખાઈ જ ને આવ્યા છે તો બધાને ખાવા જેવી વસ્તુ.
ચાલો તો આપણે જઈએ છીએ ઉપર કરશન દાદાનું સરાદ નાખવા, જે આપણે ખાવાનું છે શિવના હાથથી. તો આપણે આવી ગયા છીએ અગાશીમાં ઉપરની, અને મમ્મી કંઈક દાદર ચડે છે.
ચલો, તો આ ટાંકા ઉપર આપણે નાખશું. તો અમે બધાએ ખાઈ લીધું છે એટલે બા શીખવાડે છે શિવુને કઈ રીતના સરાદ નાખવાનું એ જ શિવ પાસે નખાવે. શિવે આજે કાંઈ નાસ્તોય નથી કર્યો અને કાંઈ નથી, આજે શિવબેન ભૂખા છે એટલે આપણને યાદ આવી ગયું, એટલે શિવબેન આજે સરાદ નાખે છે કરશન દાદાનું. ચલો બોલો.
ચલો પકડો, આમ પકડો, આમ પછી આમ જવા દેવાનું.
કાગવાસ
પકડો, ચલો અહીંયા અહીંયા
કાગવાસ
લે, કરવું પડે, લે મારી દીકરો લે, આ લે, બાના હાથ પકડી રાખ બસ.
ના.
કાગવાસ
પકડ. કાગ
કાગવાસ. તો હું બોલતી હતી ઉપર
શું કરતી હતી ઉપર? કેમ કર્યું તમે ઉપર?
કાગ બસ કે
એમ નહીં, ઉપર કેમ કર્યું? કાગ આમ કરતો કેમ કર્યું?
આગા ઉસે ઉસે ભગાને ખવડાતી.
કાગ વાસ ખવડાવતી હતી મને દીકરો.
દાદાને કોને?
અરે વાહ, મારે કાનો
પછી ઉસે પછી ઉસે ઉસે પછી ઉસે પછી ખાવાનું એમાં નાખતી.
કરશન દાદાને કોને
તે કપડાં હું કામ કાઢ્યા ભગવાનના? તે જે જે બાપાના કપડાં હું કામ કાઢ્યા?
પછી ઈસે પછી ગામડી
એને રાધાજીને આંખે તોડી નાખી, કાઢી નાખી, બાડા કરી દીધા રાધાજીને બિચારાને.
પછી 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 ગામડી બા કપડા પહેરાતા.
ગોમતી બા કપડાં પહેરાવતા હતા.
દોઢ ડાય એટલી છે.
જાજો, હાલો, હલકી ના થાવ, નીચે જાઓ.
અને આપણા ઘર સફાઈનું કામ શરૂ થઈ ગયું છે. તો આશા આંટીના રૂમના ઉપરના માળિયા સાફ કરવાના છે અને હમણાં ફટાફટ રીનાબેન આવે છે.
રૂમના નહીં કે તો હા, હમણાં
અને આ આવી ગયું. લે, આ બોક્સ કેમ પહેરાઈ દીધું પાછું મશીનને?
શિવ ઓલું કરતી હતી બિચારી, કેટલી રાડ્યું નાખી.
તે ભલે પણ ખોલો, મારે બતાવવું છે.
પછી બતાવજો.
અને આશા આંટી કરે છે આપણા મશીનનું અનબોક્સિંગ, જોઈ લો.
જોઈ લ્યો.
આ છે આપણું નવું મશીન આઈએફબી નું,
વાવ કે તો
સમજો ને
બહુ મસ્ત મજાનું મશીન. એવું જોઈએ હવે કેટલો ટાઈમ ચાલે. કાશીવું
નહીં, એ જો એ એટલે જ મેં રાખી છે.
બસ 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 બસ.
તમે છે ને એને નીચે જ લેતા જાઓ. હાલો, તો મારે તમારે ટાઈમ બગાડવાનો બિલકુલ ટાઈમ નથી.
વિસર્જન થઈ ગયું છે તો પણ શિવને ગણપતિ દાદા જોવા છે. રડે છે કે મારા ગણપતિ દાદા ક્યાં ગયા, મારા ગણપતિ દાદા ક્યાં
ડૂબી ગયા,
ક્યાં ગયા શિવ તારા ગણપતિ દાદા?
ના
ડૂબી ગયા.
ડૂબી ગયા.
ઓય ઓય, ધૂળમાં ધૂળમાં છે, ધૂળમાં ગમતી બાપા છે.
આમ તો જો ગણપતિ દાદા બિચારા.
મમ્મી, ધૂળ ધૂળમાં ગમતી બાપા.
આપણા ગણપતિને આપણે ધૂળમાં વિસર્જન કરી દીધા નીચે બગીચામાં.
હા, આલુ બે તું બે મમ્મી, તું બે જા, મમ્મી બે જા.
ક્યાં બેસી જાઉં?
આયા.
ક્યાં બેસી જાઉં? તો તું ડાન્સ કર, ચલો ડાન્સ કર.
હે, તો હું આવું? હે, આવું?
હા.
તો ચલો હું આવું છું. ઓકે,
હા, તો બોલાય નો વાગે.
તો તું જાશ તો તને નહીં વાગે?
ટુવાલ.
હે, હું આવું?
ટુવાલ.
હા, તું ઉતર નીચે, ચાલ હું આવું છું હો, ફટાફટ. તો શિવો, પાપડ કેવો બન્યો છે દીકા? હે, મસાલા પાપડ કેવો બન્યો છે? હું આમ આમ કેવો બન્યો છે બોલ તો ખરી. તો શિવ જમવા બેસી ગઈ છે. મગનું શાક, રોટલી, છાશ અને મસાલા પાપડ. તો ચલો મિત્રો, તમે પણ જમવા માટે. તો બા શિવુને મસાલા પાપડ આમ જો સાયકલ ઉપર બેઠા બેઠા ખવડાવે. શિવો
કેવું લાગ્યું?
નીચે ઉતરી જાને. ને આશા આંટીએ રોટલા, રોટલી, ભાખરી ને બધું બનાવીને અહીંયા બેસી ગયા છે અને મમ્મી શિવને ખવડાવે છે અને આપણે વાતોના વડા કરવી છે શાંતિથી.
લે શિવો,
ટમેટા લેવા જાઉં છું.
અરે ટમેટા આપણે હું લઈ આવીશું, ટમેટા છે આપણે ઘરે.
હું ટમેટા અંકલ પાસે જાઉં. બાય.
બાય. લે, પેલા એક બાઈટ લઈ લે, એક બાઈટ લઈ લે. હા,
વેરી ગુડ.
હમ.
શું ખાવું તું તારે?
શું ખાવું છે?
તો વાગી ગયા છે દસ, સાડા દસ નહીં પણ પોણા અગિયાર ને શિવને ભૂખ લાગી છે, એને ખાવા છે દાણા.
શેના દાણા?
તો હું એના દાણા દાણા ખાવા છે.
તો કોણ દાણા લેવા જશે?
કોઈ લેવા ન જતો અત્યારે, કોણ લેવા જાય? તો શિવ બોલતો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
શિવ કાનો
શિવને આવડે હોય એવું બોલતા.
બોલો, કાનો.